નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
સુરતના જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરા અને ચુનીભાઈ ગજેરાના ઠેકાણા પર પાડ્યા આઈટીના દરોડા, અન્ય ઉદ્યોગપતિઓમાં ફફડાટ. Laxmi Diamond. સુરતના જાણીતા ઉદ્યોગપતિના અનેક સ્થળે દરોડા પડ્યા છે. ઉદ્યોગપતિ વસંત ગજેરા અને ચુનીભાઈ ગજેરાને ત્યાં તપાસ હાથ ધરી છે. ડાયમંડ અને રિયલ એસ્ટેટમાં કુલ 30થી વધુ જગ્યા સુરતમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સુરત સહિત મુંબઈમાં પણ આઈટીની ટીમો ત્રાટકી હતી. કતારગામ, પીપલોદ અને વરાછા વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સ્કૂલની ઓફિસ, ડાયમંડ ઓફિસ અને રિયલ એસ્ટેટ ઓફિસ ખાતે IT વિભાગની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અમદાવાદ પછી સુરતમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. Bureau report: Rameshgiri Goswami, Sarhad news Gujarat.